તો અહીંના આ ફૂલ છોડ જે એમ કહી શકાય કે રોપવામાં આવ્યા હતા ને ત્યારનો હું આ જગ્યાને માણું છું, આ જગ્યાની મુલાકાત લઉં છું ને અત્યારે મને એમ થાય કેટલા મારા કરતાં પણ વહેલા મોટા થઈ ગયા વૃક્ષો અને આની આયુ બહુ મારા કરતાં પણ વધારે છે. અને આ જ વૃક્ષો એક દિવસ એ વૃક્ષને અહીંના ટ્રસ્ટે છાંયડો આપ્યો હતો, ઉછેર કર્યો હતો એનો, અને અત્યારે આ વૃક્ષ એમને છાંયડો આપે છે. એમને જો આ કેટલો સરસ તડકાનો સહેજ પણ અનુભવ ન થાય, ભર ઉનાળે આવો છતાં પણ એવો છાંયડો આપે છે અને આ જગ્યાને સાચવે છે, પ્રકૃતિમય બનાવે છે, સુંદર જગ્યા બનાવે છે, લોકોને આકર્ષણ. ખાસ તો મેન વાત એ કે પતંગિયાને ક્યારેય આપણે પકડવાનો પ્રયત્ન નહીં કરવાનો. પતંગિયું હોય, મધમાખી હોય, ભમરા હોય, આવા જીવોને એ સુંદર દેખાતું હોય પતંગિયું, એટલે એને ક્યારેય પકડવાનો પ્રયત્ન નહીં કરવાનો, એને આકર્ષવાનો પ્રયત્ન કરવાનો. પતંગિયાને શું ગમે? તો કે છોડ, ફૂલ, વૃક્ષો. તો આ ઉછેર કરો ને એટલે પતંગિયું આપમેળે આવશે, તમારી પાસે આવશે, તમારી સાથે રમશે, તમારી પાસે બેસશે. તો અહીંના ટ્રસ્ટે બહુ સુંદર કાર્ય કર્યું છે. પતંગિયાને પકડવાનું નહીં પણ પતંગિયાને આકર્ષવાનું. અહીં હું જોઈ રહ્યો છું 10-12 પતંગિયાઓ ફરી રહ્યા છે, અહીં મધમાખીઓ, અહીં ચબૂતરો પણ બહુ સુંદર બનાવવામાં આવ્યો છે, એટલે પક્ષીઓની પણ અવર જવર રહે, ખિસકોલીઓને પણ અહીં દાણા નાખવામાં આવે છે, જેવી પ્રવૃત્તિઓ અહીં થઈ રહી છે. વિશેષ આ જગ્યા મનુષ્યોને તથા સમાજને તથા અહીંના અન્ય આજુબાજુના મકાનોને, ભક્તિભાવવાળા વ્યક્તિત્વને કઈ રીતે મદદરૂપ છે, અહીં તમામની લાગણીઓને ધ્યાનમાં રાખીને અહીંની જગ્યાઓને સુંદર બનાવવામાં આવી છે. અને જેમની મહેનત છે, જેમનો સંઘર્ષ છે, મુખ્ય ફાળો છે એ આપણી સાથે છે દિનેશભાઈ મારું અને જગદીશભાઈ પરમાર આપણી સાથે છે. વિશેષ માહિતી એમના તરફથી જાણીએ.
અહીંયા આંબેડકર સોસાયટી PALITANAમાં અમે એક સરસ મજાનું, જેને કહેવાય કે ફરવાલાયક સ્થળ, તો એવું સ્થળ છે, હિલ ઉપર છે, ઊંચાઈ ઉપર છે, જ્યાંથી પૂરા શહેરના દર્શન થાય છે. અને સાંજે તો એટલું સરસ મજાનું રમણીય દ્રશ્ય હોય છે કે સનસેટ પોઈન્ટ પણ જોઈ શકીએ. હવે અહીંયા દરેક સમાજના લોકો બીજના દિવસે ખૂબ જ માત્રામાં બહેનો આવે છે અને રામાપીર બાપાને જે લોકો માને છે, દરેક સમાજના લોકો, એમાં દરેક કોમ આવી જાય છે અને બધા દર્શન સરસ રીતે કરે છે. એક સાથે બધા ભજન કીર્તન કરે છે અને ખૂબ જ ખૂબ જ એટલે ખૂબ જ સારું જે દરેકને અહીંયાથી કાંઈક મેળવવું છે એ મળે છે. ઘણા બધા માનતાઓ પણ રાખે છે અને એમાં પણ એ લોકોને આસ્થા મુજબ એમની માનતા પણ પૂરી થાય છે. ત્યારબાદ અમે નીચે બૌદ્ધ વિહાર બનાવ્યું છે. બૌદ્ધ વિહારમાં અમે નિત્ય બૌદ્ધ વંદના કરીએ છીએ. આગળ સરસ મજાના ફૂલ છોડ છે, એ દરેક ફૂલ છોડને પાણી પાઈએ છીએ. સમય મળે તો નાની મોટી પ્રવૃત્તિ બેસીને ચર્ચા કરીએ છીએ અને સમાજને એક પ્રેરણા મળે તેવું ઉમદા કાર્ય કરીએ છીએ. હવે રહી વાત આજના યુગની, તો કોઈ પાસે સમય નથી, પણ છતાંય સમય કાઢવો જોઈએ એવી મારી પોતાની માનતા છે. કારણ કે આ દેહ જે મળ્યો છે એ વારંવાર તો મળવાનો નથી, એક જ વાર મળ્યો છે અને એનો સદુપયોગ કરવો જોઈએ એવી મારી પોતાની અંગત માન્યતા છે. તો મારે દરેકને કહેવું છે કે તમારા જીવનમાં થોડોક સમય કાઢો અને સારા કાર્યમાં સહભાગી બનો. જીવન એ ફક્ત એની સમય મર્યાદા હોય છે, પછી આપણા હાથમાં કાંઈ જ નથી રહેતું. પૈસો તો દરેક કમાઈ શકે છે અને પૈસો દરેક મેળવી શકે છે, પણ જે જીવનમાં કાંઈક કરીને જવું, કાંઈક મેળવવું, આ બહુ ઓછા લોકોને સમજમાં આવે છે. તો મારે દરેકને કહેવાનું થાય છે કે તમે તમારા બાળકોને પણ સારી પ્રેરણા આપો, સારું શિક્ષણ આપો અને સારા કાર્યમાં તેઓને તમે સાથે રહી અને આવો તો તમને આગળ જતાં એનું પરિણામ મળશે. હવે બીજું, અહીંયા પુસ્તકાલય પણ અમે બનાવેલું છે. સાથે સાથે બાળકો માટે, છોકરાઓ માટે ભણવા માટે જીપીએસસી ક્લાસ 1, 2ની તૈયારી કરવી હોય તો એના માટે પુસ્તકો છે, એના માટે ટેબલો છે, એના માટે ખુરશી છે. પણ એ પણ એક દુઃખ છે કે કોઈ પણ છોકરાઓ આજની તારીખમાં નથી આવતા. અમે પુસ્તકો પણ લાવ્યા અને આખો કબાટ ભરેલો છે. એટલે મારું દરેકને કહેવું છે કે તમારા બાળકોને પણ સમજાવો અને કહો કે જાઓ. બાકી તો આમાં તો એવું છે દરેકના માટે કે આપણા બાળકો, આપણા માતા પિતા, આપણા બાળકો, એટલે જે ચાલ્યું આવ્યું છે એ જ ચાલવાનું છે. એટલે હંમેશા થોડોક જીવનમાં ફેરફાર લાવી અને સારી સંગત અને સારા વિચારો મેળવો, બસ એ જ. જય ભીમ, નમો બુદ્ધાય.
જય રામાપીર. અમે રામદેવરા ચેરિટેબલ ટ્રસ્ટ અમારું અહીંયા ચાલે છે. તેમજ અહીંયા બાળકોને ભણવાની અમે ઘણી કોશિશ કરી છે. અત્યારે બાબા સાહેબનો હોલ છે ત્યાં પણ અત્યારે બાળકો ઓછા છે એટલે થોડુંક મુલતવી રાખ્યું છે. અને ઉપર રામાપીરનું મંદિર છે, ત્યાં દર બીજમાં પ્રસાદી રૂપે અમે બુંદી ગાંઠિયા આપીએ છીએ. અમારી ટ્રસ્ટ ક્યારેક આપે, ક્યારેક દાતાઓ આપે છે અને અન્યને કોઈ પણ વ્યક્તિને ઈચ્છા મુજબ એ પણ દઈ શકે છે. એવી મારી સૌને અપીલ છે, નમ્ર વિનંતી છે કે એવો લાભ લઈ શકે છે પ્રસાદીનો. તેમજ અહીંયા દિનેશભાઈ, જગદીશભાઈ અને બધા સતત આ કામગીરીમાં હાજરી એની હોય છે. તેમજ સોસાયટીના તમામ સભ્યોને મારી નમ્ર વિનંતી છે કે લોકો બધાય 215 ઘર છે એમાં લઈ બધાય આવી શકે છે, બધાય પ્રેમથી અહીંયા કામ કરી શકે છે, કોઈ લાભ મેળવી શકે છે. કાંઈ પણ કામ એવું હોય અઘરું તો અમને કહી શકે છે, અમે પણ મહેનત કરશું થાય એનાથી વધારે. અને આપ સૌ બધાએ સેવાનો લાભ લઈ શકો છો. આ બધાય સૌનું છે, આપણા દરેક સમાજનું છે. દરેક સમાજને પણ અમે આવકારીએ છીએ. દરેક સમાજ માટે અમે ગમે ત્યારે અમારો સમાજ અમે કે એમ નહીં, અમે દરેક સમાજ દરેકને અહીંયા આવવાની છૂટ છે. રામાપીર બાપાનું ઉપર મંદિર છે સરસ મજાનું, ઉપર શિવલિંગ છે, તેમજ શીતળામાનું મંદિર છે, તેમજ તે હનુમાનજીની મંદિર છે. તમામ દેવી દેવતાઓ છે, જેને જે માનતા હોય તેઓને બધાને છૂટ છે. અને આ એક સરસ મજાનું સ્થળ છે અને સૌ આનો લાભ લઈ શકે છે. અને સરસ સુંદર એટલે ખૂબ જ તે મજાનું કહેવાય કે સરસ આ એક ધર્મ સ્થળ છે. અને જીવનની અંદર ધર્મ સ્થળ એટલે જીવનમાં આપણે બીજું શું જોઈએ? ધર્મ, પછી એક જ્ઞાન, એ બધું અહીંયા જ મળી જાય છે. અને છેલ્લે અમે મોક્ષધામનું કામ કર્યું છે તે પણ બધાને ખબર છે. અને એવું સરસ સુંદર આ એક ધાર્મિક સ્થળ છે, બધા આવી શકે છે. તેમજ બાળકો નાના મોટા બધાને અમે આવકારીએ છીએ. બધા આવો, પ્રેમથી સાથે મળીને આવો, બધા ખૂબ જ તે પ્રેમથી પ્રાર્થના કરીએ. બુદ્ધ વિહાર પણ છે અહીંયા, ભગવાન બુદ્ધના દર્શન પણ કરી શકાય. બુદ્ધ વિહારમાં બધા રાત્રે સાંજે 7:30 બુદ્ધ વંદના થાય છે. બાળકો આવે છે, મોટા પણ વડીલો આવે છે, યુવાનો આવે છે અને ખૂબ જ એને પ્રેરણા મળે છે અહીંયાથી. અને ભગવાનની કૃપા પણ ખૂબ થાય છે અમારી ઉપર.
તો પાલીતાણા તાલુકામાં બહુ જ એક સરસ જગ્યા કહી શકાય અને દરેક સમાજ માટે આ જગ્યા ખુલ્લી રાખવામાં આવી છે. એટલે મોક્ષધામ પણ અને અહીં જે બાળકો અને વિદ્યાર્થી મિત્રોને સતત મદદરૂપ થાય એવી જગ્યા એટલે આંબેડકર હોલ. આંબેડકર હોલમાં કોઈ પણ સમાજનો કોઈ પણ વ્યક્તિ, પાલીતાણામાં રહેતો વ્યક્તિ, વિદ્યાર્થી હોય અને એને પુસ્તકોની જરૂર હોય, વાંચનની જરૂર હોય, શાંતિપ્રિય જગ્યાની જરૂર હોય તો અહીં ટેબલ ખુરશીની વ્યવસ્થા કરી આપવામાં આવે છે, પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવી છે, બાજુમાં બાથરૂમની વ્યવસ્થા છે. સતત અહીં લાઇટ બિલ પણ એમની કોઈ પણ જાતનો ચાર્જ કરવામાં આવતો નથી. આ જગ્યા ટ્રસ્ટની છે અને તમે બિંદાસ અહીં તૈયારી કરવા માટે આવી શકો છો. આ કબાટ જે તમે જોઈ રહ્યા છો એમાં ઘણા બધા પુસ્તકો છે જે ખુલ્લા મૂકવામાં આવ્યા છે અને સાથે આ સમગ્ર હોલનો તમે લાભ લઈ શકો છો. અહીંથી બહાર નીકળે તો અહીં આપણને સુંદર એક દ્રશ્ય જોવા મળે છે.
તો આંબેડકરના વિચારો અને સમાજની જે ભક્તિ છે, જેમની જેના પ્રત્યે ભક્તિ છે, લાગણી છે, ભગવાન હોય, શિવજી હોય, માતાજી હોય, કોઈને બુદ્ધ પ્રત્યે લાગણી હોય તો દરેક માટે આ જગ્યા લાગણીને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે, એકતાને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે. તો તથાગત બુદ્ધ વિહાર અહીં બનાવવામાં આવ્યું છે. અહીં બહુ સુંદર જેમનું ટ્રસ્ટમાં જેમની ભાગીદારી છે, જેમનો સહકાર છે, એમની બધાની નામાવલી છે. બહુ સુંદર કોતરણી કામ સાથે આ રચના કરવામાં આવી છે. તો સુંદર જગ્યાને તમે જોઈ રહ્યા છો, માણો અને આ જગ્યાએ ચોક્કસ પધારો. આટલી સુંદર જગ્યા છે. અહીં બૌદ્ધ વંદના રાત્રે 7:30 કરવામાં આવે છે.
અહીંયા છે ને જેમ તે જે કરવી.
આ બધી ઝાડને બહુ મહેનત કરેલી છે જીવરાજભાઈ, વીડી, અમે બધા. અને પેલું મંદિર છે, આ દાદાની મહેનત છે,
હા,
મહેનત છે.
પેલો દાદા એ જાય નાખ્યું હતું ને.
અને ખંભે કાવડ લઈને આ બધું પાણી અહીંયા સાટતા નાનું મન.
હા, પેલા પાણી નીચેથી ભરી અહીં લાવતા, સગવડતા નહોતી.
હા, ત્યાં
નીચેથી પાણી ભરીને લાવતા હોય ઉપર દાદાને બધા ચડાવવા. પછી ધીમે ધીમે તમે બધા ભેગા મળીને પાણીની સગવડતા કરી.
આ બધી બહુ, આ તો ખૂબ જ મહેનત.
અને અત્યારે અહીં લગભગ ખાલી ડુંગરો જ હતો, આગળથી ખાલી ડુંગરો દેખાતો ને અત્યારે ખાલી વૃક્ષો જ દેખાય છે. એમ ડુંગરો ઢકાય છે એટલા વૃક્ષો મોટા થઈ ગયા.
હા, બધા.
અને કુદરતે થોડી ઘણી હેલ્પ કરી કે પાણી કદાચ ક્યારેક ન મળ્યું હોય તોય ઝાડવા બળવા નથી દીધા.
હા હા.
ભાઈ પાલીતાણામાં આવો તો શેત્રુંજય તો ખાસ ચડજો, પણ અહીં વિઝિટ માટે બહુ મસ્ત જગ્યા છે. અહીં તમે આવીને તમે તમારી રીતે અહીં કંઈ નાસ્તો કરવા આવો કે પછી કોઈ તીર્થધામની મજા લેવા આવો કે ઈશ્વરને તમે મળવા આવો, પ્રકૃતિમય બનવા આવો, કોઈ પણ ક્ષેત્રે જીવનને માણવા અહીં તમે ચોક્કસ પધારો, મારી વિનંતી. કારણ કે અહીં આવીને ઊંડા શ્વાસ, ચોખ્ખા શ્વાસ મળે છે પ્રકૃતિ વચ્ચે અને જીવન જીવવાની બહુ મજા આવે છે. એકવાર આવો યાર, મજા આવી જાય. આખું પાલીતાણા દેખાય હો અહીં.
Love that place.